હમણાં હમણાં ટ્રમ્પને ભારતને બહુ ઉપાડો લીધો છે. હવે એક તો ટ્રમ્પ જોવો તો લખોડી વાંદરી જેવું મોઢું છે અને આ આ આ મોદીનો કાળજું નથી, નમાલા વેડા કરે છે. હવે મોદીએ મોટી ભૂલ એ કરી હતી કે જ્યારે અમેરિકાની ચૂંટણી હતી ને એ સમયે એણે જો બાઇડન પાસે ગયા અને ઓલા પાસે ન ગયા, કારણ કે જો ડાયબન જો જો બાઇડન સત્તા ઉપર હતા અને આ ભાઈ ચૂંટણી લડવા મહેનત કરતા હતા. એણે મોદીને ઇન્વાઇટ કર્યા એના ઇલેક્શનમાં કેમ્પેન માટે, કંઈક એને ટ્રાય કરતા હશે, પણ નરેન્દ્રભાઈ ન ગયા એટલે આણે એની ઉપર ખાર રાખ્યો. આ કારણ બીજું કાંઈ નથી, આ એક જ કારણ છે. અને એ વાંદરું ખીજાણું છે બરાબરનું. એટલે ઓલા આપણા ભારતના લોકોને શરૂઆતથી સત્તા પર આવ્યા ભેગા હાથકડીયું નાખીને પગે બાંધીને એરોપ્લેનમાં ચડાવ્યા, ત્યારે આપણી આ નમાલીની સરકાર એમને એમ જોયા કર્યું, કાંઈ કીધું જ નહીં, બોલ્યા જ નહીં કાંઈ, બરાબર? ત્યાર પછી આ પચીસ ટકા નાખવા છે ને પચાસ ટકા નાખવા છે ને તમારી ઉપર ટેક્સને ઇમ્પોર્ટ ડ્યુટી ને આમ કરવું છે ને રશિયા પાસેથી તેલ ન લ્યો. અરે ડફોળ, ટ્રમ્પને કહી તારા બાપનું ભારત છે તે આ ચકલી ફૂલે કે ચડી છે? આ આ આ વાંદીરું છે ને એને હેઠું બેરી દેવું જોઈએ. એ તો આ નમાલીની સરકાર છે, કાંઈ કાંઈ કરી નથી શકતા. કોઈ સારો વડાપ્રધાન જો હોય ને તો આવી રીતે ન ચલાવી લે. આ ઇન્દિરાએ કોઈ દિવસ આવું નહોતું ચલાવી લીધું. અને આ આ કાંઈ બોલવાનું નહીં, કાંઈ કહેવાનું નહીં, ગમે એમ કરે આપણા વિરુદ્ધમાં ગમે એમ. અરે ભાઈ, રશિયા પાસેથી લઈ બસિયા પાસેથી લઈ, તારા બાપનો શું જાય છે? ટ્રમ્પને કંઈ એક વખત એને સંભળાવી દ્યો. અને તારે નો ધંધો કરવો હોય ઇમ્પોર્ટ એક્સપોર્ટનું આ તે જાય ભાડમાં, આપણે સ્વદેશી અપનાવો અને સારી રીતે હિંમતથી બધા કામ કરો. બાકી આવા લોકો આપણને દબાવવાનો પ્રયત્ન કરે અને આ ભારત જેવી મહાસત્તા છે અને એ કાંઈ વિચાર નથી કરતા કે ગમે તે બાબતમાં પાકિસ્તાનને મેં સમાધાન કરાવ્યું, ભાઈ સારું કર્યું. હા, બે વાંદરા બાંધતા હતા અને બિલાડાએ સમાધાન કરાવ્યું હતું, તો એ બે વાંદરાના ઓલામાંથી થોડું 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 ઓલું બિલાડું બીજા કરતું હતું. એમ છે આને ટ્રમ્પને. ટ્રમ્પ એટલે હું પણ એમ એ કાંઈ કાયમ માટે આજીવન થોડી સત્તા સ્થાને બેસી રહેવાનો છે, આજ છે ને કાલ નથી. અને ભારતીયો જો ત્યાં ગયા છે અમેરિકામાં, એ તો અમેરિકાની જરૂરત છે. આપણી પાસે લોજિક માઇન્ડવાળી પ્રજા છે અને કોમ્પ્યુટરો બધાય લોજિકથી જ ચાલે, એટલા માટે અમેરિકાનું અર્થતંત્ર ભારતની પ્રજાએ જ ઊભું રાખ્યું છે અને વિશેષ બનાવ્યું છે. હા, એ અર્થતંત્રને સપોર્ટ કરનારા ઇન્ડિયન લોકો જ છે.
અને એ ઓલું વાંદરું છે, એ લખોડી વાંદરી સમજતું નથી કે ભાઈ, આ આપણને ઇન્ડિયન પ્રજા છે એ હારા હારા આ દેશમાંથી એન્જિનિયરો, ડૉક્ટરો, સાયન્ટિસ્ટો, કોમ્પ્યુટરના નિષ્ણાંતો એ બધા અમેરિકામાં ગયા છે અને એના કારણે તો અમેરિકા એની અત્યારે દુનિયામાં મહાસત્તાને વાહ વાહી થાય છે અને ભાન પડે છે. અને કે અરબ રાષ્ટ્રોમાંથી, પાકિસ્તાનમાંથી નથી લઈ જાઓ, ખબર પડે માણસોને. રાતે ઊંઘ આવવા દે કહેજો. એટલે મહેરબાની કરીને ભારતની પ્રજા અને ભારતના આ સત્તા સ્થાને બેઠેલા નમાલીનાઓ, તમે થોડુંક હિંમત રાખી અને એને ખખડાવીને કહી દો કે ભાઈ, અમે અમારી રીતે મહાસત્તા છીએ, તું બધુંય નથી. અમે ભારત છે ને એ ઘણું બધું છે, સંતો મહંતોની ધરતી છે આ. ઓકે.